નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લોકસભાની સામાન્ય ચૂંટણીનું ગુજરાત રાજ્યમાં 7મી મે 2024ના રોજ મતદાન થવાનું છે, ત્યારે mahisagar જિલ્લામાં મહત્તમ મતદાન થાય અને આંગણે આવેલા આ લોકશાહીના અવસરમાં મતદારો ઉત્સાહભેર સહભાગી બને તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નેહા કુમારીના માર્ગદર્શનમાં matdan jagruti અને તેના પ્રચાર પ્રસાર માટે નવતર પહેલ સમાન કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જેને વ્યાપક પ્રતિસાદ પણ મળી રહ્યો છે. ત્યારે આજરોજ જિલ્લા ચૂંટણી અધિકારી નેહા કુમારી સહિત જિલ્લા તંત્રના અધિકારીઓ સાથે પ્રથમ વખત મતદાન કરનાર મતદાતાઓએ કલેક્ટર કચેરી કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણની યાદગીરી સાથે યુવા મતદારો મતદાન કરવા સંકલ્પબદ્ધ બન્યા. વધુમાં યુવા મતદારોને ચૂંટણીનું મહત્તમ સમજાવી મતદાન અવશ્ય કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસમાં. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર 2 જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
યુવા મતદારોમાં મતદાનની નૈતિક ફરજનો ભાવ અને જુસ્સો વધે તે માટે દેશની ભાવિ પેઢી એવા યુવાનોને લોકશાહીના પર્વે અચૂક મતદાન કરવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સૌપ્રથમ વખત મતદાન કરનાર તમામ વિદ્યાર્થીઓ મિત્રોએ દેશહિતમાં હું અવશ્ય મતદાન કરીશ એમ અચૂક મતદાન કરવા સંકલ્પબદ્ધ થઈ શપથ લીધા હતા. પહેલી વખત મતદાન કરનાર યુવા મતદારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. યુવા મતદારોએ વોટ ફોર mahisagar આકારમાં વૃક્ષારોપણ કરી પોતાના પહેલા વોટ કરવા જવાનો ઉત્સાહ બતાવ્યો હતો. આ કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એમ એસ મનાજ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક સીએન ભાભોર, પ્રાંત અધિકારી આનંદ પાટીલ, નાયબ વન સંરક્ષક નેવિલ ચૌધરી, જિલ્લા શિક્ષણ અધિકારી નૈલેશ મુનિયા સહિત વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.